લાલાજીના વાહમાં એક તો કૂતરાની બહુ રણ હજો. ભાઈને ચો બેઠા? આ લાલભાઈ તો એમના શિખર સપોર્ટ કરે હતો.
ઓહો બળદેવભાઈ, લે આવો આવો, લે આ લે લે, ઉભા રહો ઉભા રહો, ગટ્ટા ગટ્ટા ભાઈ બેહો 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 બેહો.
એ હા લાલભાઈ, કેવું કયો?
આ અમારા ભાઈ જ છે, બેહો ઘડીક ઘડીક બેહો, આઈ બેહો, આઈ આઈ મારી જોડે આઈ બેહો.
એટલે બેહો બેહો બળદેવ ભાઈ આયા.
હા બેહો કાકા ભાઈ, હા બેહો, હા બેહો.
લે બળદેવભાઈ બેહો, આઈ બેહો તમે. ઓય
ગટાભાઈ ને મોટા ખાટલામાં બેહાડે ને મને ને એના ખાટલામાં બેહાડે જો કોક લાગે.
લે ચમ ભૂલા પડે
બસ હા આવ્યો તો લાગ તો ફરતો ફરતો જતા હું લાલભાઈ ના કરે.
એવું છે?
હમ
આ તો ગામમાં સરપંચ ની ચૂંટણીનો માહોલ ચાલે હે.
ચાલે જ છે ને.
હા,
હા
તે આપડે સપોટા ગટ્ટા ભાઈ કરવાનો હ.
ગટાભાઈ સપોર્ટ કરવાનો
તો
જમી કરી એટલે હવે તાણ
ચમ જબરી કરી એટલે સપોર્ટ આમ ના કરવાનો આપડે.
ગટાભાઈ ને કશું વાંધો નહીં, આપણે તમે સપોર્ટ કરો એને આપણે સપોર્ટ કરવાનો.
હોવે હા પણ
હા
હા પણ આપણે કરો. હા ગટ્ટાભાઈ, તમારે મોડું થતું એ ગામમાં પ્રચાર કરવાનો હોય છે પાહો.
હા હા, અમારે બહુ ફરવાનું હતા.
હા હા તો જાઓ તાણ. હા
હા
જાઓ.
એ રામે રામ હો, જાઓ પ્રચાર
લાલભાઈજી, જય માતાજી, જય
એ હાજી.
કરજો, ચિંતા કરતા નહીં તમ તાર.
માતાજી બળદેવભાઈ.
એ હા.
હો એ હારું, અહીં બેહો અહીં.
અત્યાર સુધી અહીં બેહાડે ને હવે અહીં બેહવાનું.
લે પોડો એ તો કરવું પડે.
દોસ્ત તમે કામ એ સરપંચ થવાના એટલે એમને ઈ મોટા ખાટલામાં બેહાડવાના.
લે સરપંચ, લે બડે ભાઈ ચમ આમ બોલો?
તાણ હવે યાર લાગે તો બોલો મને કે આ કેવડું તમે હાવ મારો પગ એનામાં એવડો ખાટલો આલ્યો તો.
લે એ તો સમય પ્રમાણે બેહાડવા પડે બુડો.
હા હા હું શું કહું,
હોવા હા
આ તમે શું કરીને બેઠા છે યાર?
ચમ
આ ગટાભાઈ ને બટાભાઈ તમે સપોર્ટ આલો પા.
લે સપોર્ટ આલવો જ પડે ને યાર, એ આપણા ઘરે સર
હવે આ એક તો હવે વ્યાજ જેવડું ને શું કરવાનું ગામનું સારું પૂડો તાણ.
માણા. ચમ તો તમારે શું ઈચ્છા? હા
એટલે પેલા મગાભાઈ માર ઘરે આયા હતા કાલ મોજે આયા હતા.
એવું શું કહેતા હતા મગા ભાઈ?
હા આ તમે જેવડી સાથ સહકાર એવડી તો જ મારો સાથ સહકાર લેવા આયા હતા એ રહે.
એવું એમ કહેવાય તાન તમારા જોડે
તાણ હું આખા ગામમાં કૂદું હું એમનો પ્રચાર કરવા, તમે આ એમનો પ્રચાર કરી રહ્યા.
અહ તો શું કરે મારા જોડે આ આયા હતો.
વાત આપરો મગાભાઈએ મને કીધું કે સરપંચમાં આવી જાઉં ને તો તમને બુલેટ લઈ આવી.
હા બોલે બોલે
હા એટલે તમે એક કામ કરો, તમે એમની કોર આવી જાઓ, તમને બીજું બુલેટ લઈ આવીશું.
અલ્યા બુડો એવું તો સાંભળો, આ એ કરિયાલ છે એવું હું નહીં કહેતો, પણ હું શું કહું,
હા હા
બે બાજુ રમીએ આપણે. હું શું કહું, બે બાજુ અમે લઈએ ને અમે લઈએ, કારણ કે આપણા તો જો સરપંચ તો એ જે કરવાના એ જ કરવાના, આપણે તો શું કરવાનું, પાછા ફરવાનું એટલે કોઈ ના વરે.
હા હા હા. આ ગટા ભાઈ તો અંગૂઠા સાફ હપા.
આ એ વાત સાચી છે.
હા, પેલા આવત ગામનું કોક હારું કરો બુડો.
અને આ દસ જણા વચ્ચે ઉભા હોય તો દેખાય જ નહીં, પણ માર તો શું યાર સપોર્ટમાં આયા હતા એટલે કે કરવો પડે, બાકી તો તો એ તો એવું જ હોય ને યાર.
ના, તમારે હાય હા રાખવાની આવે ને એટલે હાય હા રાખવાની. હું એ મગાલાલ મગાભાઈને કીધું જ છે કહું તમ તાર મારો સહકાર હ તમને, બરોબર?
કેવું એ તો કેવું જ પડે આવે એટલે શું હું શું કહું, આપણે હે ને બે બાજુ રમવાનું, તમ તમારે જેટલું થાય ને એટલું કરો, હું એ મારે થાય એટલું.
હા, આપણે બે એની જોડે. હા, બસ શું કંઈક કરો.
હવે પાછા એમ ના કહેતા તમે એનો સપોર્ટ કરો હો, હું તો આનો સપોર્ટ, એવું નહીં કહેવાનું, કોઈ ખબર ના પડવી જોવો, સમજ્યા?
ના ના, મનન મનન તમને તો ખબર જ છે.
આ તો આ તો સમજ્યા ને પછી તમને કેવું ના પડે, મારે ઈશારો કરી દઈશ હું એટલે તમારે આમ કરવાનું, આમ કેવું આમ હાથ કરવાનો, હોવા હા કનો સપોર્ટ કે મગા ભાઈનો આમ, હું આમ હાથ કરીશ, કનો સપોર્ટ ગટ્ટા ભાઈનો.
હા હા ભાઈ. અને મગા વાત સાંભળો, મારી વાત સાંભળો ને.
હોવા
મગા ભાઈને બોલાવા હે?
બોલાવી લો ને, બોલાવો.
હા,
ચાર્જિંગમાં
ફોન હા તમારી જોડે?
ના ફોન તો ચાર્જિંગમાં પડ્યો લાગે.
એવું સારું જો મારા મોટો.
હોવા મગા ભાઈ લગાવો, લગાવો, નહીં લગ
હોવ. હલો, હા મગાભાઈ, આ લાલભાઈ ના ઘરે આવજો ને. હો હો, એ મીટિંગ રાખી અહીં આવો ને. એ સારું, જલ્દી આવો હેડો. એ
આવો.
આવો આવો.
શું કહેતા હતા?
આવું હું કે અત્યારે તો ઘરે જ એટલે આવે રૂપાળ
એ સરપંચ બનવું છે પાહું.
આમ ના આવે ને.
લે આઈ ગયા, લ્યો મગાભાઈ, લે આવો આવો, બેહો બેહો.
હો લાલુભાઈ,
એ આવો આવો. આ
કે કે ફોન કરી આઈ ગયા તો
આ ચેવું વળી એક દાડો કારું કરીને આવે, એક દાડો ધોળું કરીને આવે ને આરે શું ગામમાં?
લે આ રૂપિયા વાળા ધતિંગા જ હોય.
હા,
હોવા
કેવું કયો મગાભાઈ,
બસ મજા મજા. હાલ તો તમારી દયા હવે.
ગામમાં કેવું ચાલે?
બસ મોજે દરિયા ગામમાં આપણા પૈસા ગયા.
ગામમાં આખા ગામમાં મીટિંગ કરી આવે બધે.
હા
તો આપણો મગાભાઈને જ લાવવાના. આ લાલભાઈને ભેગા થવા આવ્યા જો છેલ્લે.
હા, સાચું સાચું.
એટલે મને કહેવા તો આયા કે સપોર્ટ કરજો મગાભાઈને. આપણે કહી દીધું,
હા, તમારે બે ભાઈનો સપોર્ટ હશે તો આપણે નક્કી આવી જવું.
કહી દીધું સપોર્ટ ફૂલ વળી આપણે.
હા, બધા ખર્ચા પાણી બિયાતા નહીં, જે થાય એ આપણે ખર્ચો કરી નાખશું.
હા
આપણને બુલેટ લઈ આલવાની વાત કરી છે.
હા, બે ને તમને આપણે લઈ આપવાનું બુલેટ.
બુલેટ બુલેટ
હા
લ્યો બસ.
તો આ તો પછી શું ચિંતા તમારે?
હા
મગા ભાઈ સરપંચમાં આવે ને અને તમને ખબર લાલભાઈ કે એ જ થાય હે,
તાણ
હા,
તો પછી એ તો બળદે ભાઈ ને ખબર હે, પૂછી લ્યો.
વાત સાચી હે.
તો પછી
ગામમાં અમે બે કરીએ એક થાય.
એટલે તમારે બેનો સહકાર લેવો પડે ને મારે.
હા, હવે બે કરીએ.
તું આમના કરતા મોટો, પણ મારા ભાઈ અમાર બેન હારું બનો.
હા હા
હા, હારે રહેવાનું અને હારે જ ફરવાનું. બહુ મોજ કર્યું અમે.
હા,
હા, તમને તો કદાચ નહીં ખબર હોય. બીજું કયો?
બસ હાલ તો મજા.
બસ તમે મજા જુઓ, ચિંતા ના કરતા પણ.
તમે તમારી રીતે ગામમાં પ્રચાર કરતા રહેજો બા.
હા, મળતો જ રહું, બધાને કહેતો જ રહું.
નરું અમારા ઉપર ના રહેતા પા.
ઓવા
ના પણ હું હું કહેતો રહું, પણ તમે કહેશો એટલું બધા વધુ તમારું માન ચાલ.
અમે તો કહીએ જ છીએ યાર, અમારા કુટુંબનો એકે વોટ બીજે નહીં જાય.
ગામમાં તમારા બેના મોટા માથા કહેવાય. હા
હા, તમે જોજો.
ના લાલભાઈ, પૈસા હું તમારે ઓનલાઈન કરી દઉં, ગૂગલ પે કરું, ફોન પે કરું?
એટલે બધે ભાઈ તમે જોયું ગૂગલ પે ફોન પે?
હમ ના, હું એ નહીં જોયું. એ ક્યાં આવ્યું પાહુ
આ કે હે કરું ચોકન કરવાનું કે હે?
મગા ભાઈ? એ ક્યાં આવ્યું પાહુ આ ગૂગલ પે ફોન પે?
એ જોઈને હે, આપણે ફોનમાં ઓનલાઈન ટ્રાન્સફર કરી દો, તમારા ખાતામાં આવી જાય એમ કહું.
એટલે એમ કયો ને યાર, આ અમે તો ભણેલા, અમને ચોય આવી બધી ખબર પડે.
એટલે બુડો અમે તો કોઈ લોકેશન તમે આ બધું આલતા છે, ગોમના નામ બોલતા હશે
ના ના, ગૂગલ પે ફોન પે એટલે ડાયરેક્ટ તમારા ફોનમાં ઓનલાઈન પૈસા જમા થઈ જાય એ રીતે.
એવું છે. એટલે ડાયરેક્ટ તમે ફોનમાં નાખી દો પૈસા.
હા
એટલે
ના ના, એ તો વાંધો નહીં, કાલ આપણે તું તાર પ્રચાર કરવા ભેગા થવાના.
ના એવું તો યાર અમે નહીં વાપરતા.
હા
તમ તાર કાલ પચાસ કરો, તમ તાર હાલ દેજો, આમ તો તમે ગોમ ભેગું કરશું પછી તમ તાર તમારે જે કરાવવું એ કરાવજો. હો
હા, તે વાંધો નહીં, હું કાલ અમદાવાદ જવાનો હોય એટલે રોકડા પૈસા લેતો આવે ત્યાં ઉઠાવતો આવે તમને આપી દઈ.
એ સારું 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 લ્યો.
એ સારું,
સારું તાણ તમે જાઓ તાણ, તમારે પચાસ કરવાનો હશે.
હા, એટલે મારે ગામમાં જવાનું થોડું પ્રચાર કરવા, એટલે હું એમને મળતો આવું અને જતો આવું.
એ હારું જાઓ તાણ. એ જય માતાજી. ચલો
એ જય માતાજી. હાલો, એ આ જય માતાજી.
એ હા, જય માતા. જોયું લાલભાઈ, કેવું આ ઓનલાઈન નું ઓનલાઈન નું કહેતા હતા?
જોયું વાત સાચી છે યાર,
ભણેલા હોય તો આટલો ફેર પડે જો.
વાત સાચી છે.
એટલે આપણે હે ને અમને જ લાવીએ, આપણું તો સારું થાય, ગામનું તો ભલે ના થાય.
અમને જ લાવીએ થયું હોય તો થાય.
હા, આપણા કામ કેવું આમ ફટ લઈને થાય.
હા આપણું તો થાય, થશે થશે.
હા તે સારું હેડો, મને ઊંઘ આવે હ, હું જઉં ત્યાં.
હા એ હારું હેડો.
હો, કાલની વાત કાલ હો ને.
એ હા કાલની વાત કાલ તાર.
એ સારું હેડો.
એ હારું હેડો, જય માતાજી.
એ હા, જય માતાજી હો.
લા લ્યો તમારો મોબાઈલ પડી ગયો લ્યો.
એ હા, લાવો લાવો. આ ધોતી ને હારી જાય યાર.
લે તમારા ધોતીના ઠેકાણા નહીં.
સારું હેડો.
એ હા હો.
એ હા.
લ્યા આવો આવો બળદેવભાઈ આવો.
લ્યા લાલભાઈ બેઠા હો. એ હા
લે તમને સંભાળતો તો હાલ જ.
એવું હા
હોવ ઈચ્છા તો હતી જ કે બળદેવભાઈ હાલ બોલાવો એવી ઈચ્છા તો હતી જ.
હા
તો બળદેવભાઈ બોલાવું.
હા
આ સરપંચની ચૂંટણીમાં તો હેરાન હેરાન થઈ ગયા.
બરોબર.
માં તમે પેલામનો પક્ષ લીધો હ અને મેં પેલામનો લીધો.
હા ભાઈ, મારે તો ફાયદો થાય એટલે હું તો એમનો જ પક્ષ લઉં તાણી યાર.
એટલે ભાઈ સાચી વાત હ, બે માણા એવા યાર સારું
હા લાલભાઈ, આજ તો ગામમાં નવું નવું લાગે.
લાગે જ નહીં યાર,
આજ તો મગાભાઈએ રસ્તો ચોખ્ખો કરાવી દીધો હારો જવાનો.
કરાયો જ નહીં યાર. સરપંચમાં આયા બધું કરાવવું પડે,
હા, એટલે હજુ આયા નહીં ને અત્યારે કરવાનું ચાલુ કરી દીધું એમને તો.
એ તો ભાઈ કરવું તો પડે જ નહીં યાર.
હા
તો હું શું કહું યાર, આ તો બહુ ખોટું થશે યાર.
બોલો. ચમ?
હા કે પેલા ભાઈને મારી બાજુ, તમારી બાજુ પેલા ભાઈ છે, એમાં એમના બે વચ્ચે આપણા બે ભાઈ ડખા પડશે યાર.
હા, તમારી વાત તો સાચી છે યાર.
એટલે હું શું કહું, એ બેને બોલાવાય,
હા, એ બેને હું કેમ બોલાવા? હા ના, આપડે
એટલે બોલાવા જ પડશે યાર, એટલે બોલાવવા પડશે યાર.
પેલા ઘનાભાઈને બોલાવો પેલા.
એટલે ઘણા ભાઈને બોલાવીએ અને એ બેને બોલાવો.
ઘનાભાઈ આવે પછી એ બેને બોલાવીએ આપણે.
હા તો એમ કરો, પેલા ઘણા ભાઈને બોલાવીએ એટલે થોડુંક ડિસિઝન લઈ લઈએ એ બેનો પત્તા.
હા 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 એવું કરો પણ બરોબર.
આ કશું હોય કે મજા તો નહીં આવી કે બે માણા હારા જ છે.
ખોટું આપણે બેને ડખા પડે. હા
અમે આપણે શું હોય, જે આવે ફાયદો જ છે, ગોમનું હારું જ કરવાનું હોય ને.
હા
નકર તમને ખબર જ છે લાલાભાઈ કે એ જ થાય તો બસ.
એ જ થાય.
તો પછી
અને અમારું કોઈ નહીં ચાલતું કોમ
એટલે ચાલે યાર તમારું. મેં તો એવું કીધું એટલે તમારું ના ચાલે પણ મારા જેટલું ભાઈ એટલે ભાઈ બે હો ને તમે યાર.
તો તમે એવું કહો કે લાલભાઈ એ થાય. હા, તમને નહીં ખબર હોય,
એટલે બર્થડે ભાઈ બે હોય યાર, લાલાભાઈ જેટલું
આપણા બાપા દસ વર્ષ કરી ગયા.
એ દહવાર કરીને ગયા પણ લાલાભાઈ કે એ જ થાય. હો હો લાલાભાઈ કે એ જ થાય.
હા, જોઈએ તાર બોલો, હામા હામી ઉભા રાખવા
રેવા દ્યો ને ભાઈ, પડશો ખોટું નામ જશે.
સારું એ ના
ઓવા તમારા મનમાં એમ ના સમજતા હમણાં.
સારું. પેલા ઘણા ભાઈને બોલાવો હેડ.
હાર વેણો ઘણા ભાઈ નંબર હ, ફોન બોન તો કરો. મારા જોડે તો ફોન નહીં, ડોગલું હ, ચાર્જિંગમાં પડ્યું,
ફોન મારે રિચાર્જ નહીં લાગતું, હા તો એવું પતી જ લાગે રિચાર્જ.
એમાં ચાર્જિંગ નહીં રહેતું. અને બુલેટ લાવું
એક કામ કરો, કિશનિયાને બોલાવો.
બોલો
બોલાયા હોય રોજ ઘરે જશે.
લા કિશન એ જો
આયો.
રખડેલો.
હા,
બોલો શું કહો?
હા
ઓહો હો લાલભાઈ, તમારે તો જબરો આડો ફાલ્યો હો.
તે તમે ખવડાવો, મારા કાકા ખવડાવો.
મેલોન
ચમ ધંધે ચોટાડો તો ઓગરે છે જ.
શું ધંધીનો કરા?
કાકા કામ શું હતું એ કયો ને?
હારું પેલા ઘણા ભાઈ બોલાવતા જા,
જવું
હટ આવજે બાહો.
આવો.
મન તો પછી રીસ ચડા નરી.
સંબંધ બબંધ ની વાત કરી ના કરી?
શું કરા, આ સોડિયું જોઈને પાછી પડે.
ચમ?
હા કે આવો ચાહી આના લઈને આયા હો તમે.
હા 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 જો હોય જેવો શું કરવાનું?
આડો ફાલ્યો માતો નહીં, રિક્ષા બેહાડે તોય માતો નહીં. તો તો કોણ હાલાના શું કામ છે?
કામે નહીં છે.
રખડી ખાવાનો આખો દાડો, બાટકી ખાય છે.
એવું તે તમારે કિશનિયાના કામે ચોટાડવો,
કાકા કઈ ના આવો ગણા ભાઈ, તો હું જાઉં.
હા એ હારું જા, હા જા,
હા
કામે ચોટાડવો હી ને?
ચોટાડો ને ચોક.
આપણે તબેલો કર્યો,
એટલે આ ભલામણા લઈ જાવ ને આના તો તમ તાર બખડિયા ઊંચા કરાવજો છણના.
આ તો કાલથી મોકલી દો હવારે, બરાબર?
હારું પાકું હવારે લઈ જજો તમ તાર બધુંય તો તો લઈ જજો.
ખાવા પીવાનું બધું ઈ કર, બસ. ચાર હજાર રૂપિયા મહિને હાલ દઈશ.
એટલે બે હજાર જ આલજો ને, પણ એને લઈ જાઓ.
આજે કાલથી મોકલી દો.
બાપાનું નામ ખરાબ કર્યું. હા ભાઈ કેટલે રહ્યા?
શી ખબર કેટલા રહ્યા એ શું કરે યાર.
એ આજો ઘણા ભાઈ, આવો આવો ઘણા ભાઈ.
ઓહો હો હો હો, લાલભાઈ,
એ રામ આવો,
એ આવો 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 ગના ભાઈ આવો.
બળદેવભાઈ,
બેહો બેહો.
એટલે શું કામ પડ્યું અમારું ભાઈ?
કેમ આવડે તો દેખાતા નહીં યાર.
ઘરે ને ઘરે આ શેતીના કામમાં,
લે ઘણા ભાઈ તમને તો ખબર જ છે ને,
આ શેતીના કામમાં હોય ભાઈ, આ શું હોય કયો અમારે?
બીજું શાંતિ હે ને?
તારું બોલ થોડું તારું.
અરે મજા. હા, તમે કયો?
બસ તા
આમને શું હોય
જબરું આઈને પડ્યું બુડો.
ખાટલો લાલભાઈ જબર રાખ્યો તમે તો,
એ તો રાખવો પડજો જો, હલતા નહીં પસે નકર ટાંટીઓ ભાગી જાયેલો છે.
કડકારા બોલી રહ્યો ને
હોવે એટલે હું શું કહું, બીજું શાંતિ?
બસ મજા. હા, તમારે કયો?
બસ શાંતિ શાંતિ.
અને શું કામ પડ્યું બોલાયા? છોકરાને મોકલ્યા ને
આમ તો ભોડો તમને ખબર જ છે ને ગામમાં શું ચાલી રહ્યું હે.
એ તો મને ખબર, સરપંચ નું ચાલી રહ્યું હાલ તો.
ભાઈ સરપંચ ની ચૂંટણી જ ન તાણ.
એ એમાં મારું શું કામ પડ્યું?
એટલે ભલા માણા એમાં થયું એવું
લ્યો.
હા,
કે આ ભાઈ પેલી સાઈડ છે અને હું મગા ભાઈ,
ફ્રી સાઈડ પણ મગા ભાઈ બાજુ હે.
હા,
હા, અને અમારા ગટ્ટા ભાઈ.
તમે બે ભાઈ થઈને અલગ અલગ
હવે મગાભાઈ કે તમે મને સાથ સહકાર આપજો,
લે પણ થયું એવું નહીં યાર, આમાં આ ભાઈ પેલી બાજુ જેના અમે આ બાજુ આયા, કોઈને ખબર પડી નહીં.
એવું
આમાં બે માણા તો હારા જ છે, ગામનું ભલું જ કરે એવા.
હારો તો બે
હા તો કાંક કો કરીએ તો કો તેમાં તમને બોલાયા કે કાંક હારું કરીએ
પેલું કરે વાત હમ
તમે રસ્તો કાઢો કાકાનો, અમને કઈ ઉકલતું નહીં.
ગોમનું.
રસ્તામાં તો બળદે ભાઈ એવું હે ને, શું કાઢ્યો?
ના
બેન ઊભું રહેવું હોય ને બેન લડવું હોય ચૂંટણી.
ના,
એટલે આપણે નહીં લડવા દેવા. શું કેવું છે તમારે?
ચૂંટણીમાં ચૂંટણીમાં
લડવા તો આપણા હા ગામમાં કોઈ નહીં દેવા, પણ બે સંમતિ કરે તો ને.
લડવું નહીં, ચૂંટણી લડવી નહીં.
નહીં
પણ બે સંમતિ કરશે એવી
એ તો થશે, તમને ચમ બોલાયા છે તાણા?
એ ભાઈ નહીં કરે એટલે તો હું નહીં જોઈ ઊભો રહેતો.
એટલે થશે થશે
થશે થશે, કોક કરો.
થશે,
તમારું મોન જ બે જણા કદાચ.
તમને ચમ બોલાયા છે?
મારે તો શું કરવું યાર.
થશે કરો કેતા હોય તો પછી બે ને બોલાવી આઈ.
એ ભાઈ તો સર, એ ભાઈ અલગ અલગ એટલે કાંક લાગે બે નું.
હા.
આમની પાસે
હા તે બોલાવો તણ બે ને.
બોલાવત પડશે.
હા.
એમ કરો, તમારા જોડે ફોન નહીં,
હા, મારે રિચાર્જ પતી ગયું, ફોન તો હોય યાર.
ડખે જ ચડી ગયો.
હા,
માં એવડા પચારમાં ફરતા છે.
તો મોકલો કિશન ને, મને મોકલે તો એવી રીતે.
કિશનિયો એમ રખડેલો ચોય નાહી ગયો છે. અહીંયા અહીંયા જો,
હો કાકા. આ કાકા શું કોમ હોય તમારે ખરીદ થાય?
અહીંયા
બોલો.
પેલા ગટ્ટા ભાઈ ઓળખાસ?
દોઢ ફૂટ હાઈટ હે.
હાન મગા ભાઈ.
ઈમે તો ઓળખું આ રીતે.
પેલા સરપંચમાં ઉભા એ બે.
હા તે બોલો,
એ આપણી ગામમાં બહુ ઓળખાણ, બધાને ઓળખું.
હા તે બોલાવતો
બોલો, તમે તો આ સંસ્કાર આલ્યા, આ શું બોલે યાર?
અહીંયા આમનો ફર, આમનો ફર.
આશિકી અમારી બધાથી અલગ છે, ફ્રેન્ચાઇઝી વાળી વાતો નહીં, બ્રાન્ડ અલગ છે. આશિકી અમારી.